ખાડા ખાડા અને ખાડા. ગુજરાતના રસ્તાઓ ખાડાઓમાં બનાવેલા હોય તેવું આપણે બધા જાણીએ છીએ, પરંતુ આ માટે જવાબદેહી કોની? આવો તમને બતાવીએ સુરતની જનતાનો આક્રોશ. નેશનલ હાઈવે એકસો અડસઠ પર દેખાવો કરી રહેલા લોકો ત્રાસી ગયા છે આ ખરાબ રસ્તાઓથી. નાગરિકો હવે રોષે ભરાયા છે. તંત્રને આ જોઈને જાગવાની જરૂર છે. શું કહી રહ્યા છે લોકો અને કેમ પોલીસ આવવા છતાં પણ રસ્તો રોકીને આ લોકો ઊભા છે, જોઈએ આ રિપોર્ટમાં. નમસ્કાર, Svaman ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું ચિરાગ વર્ષાબેન. સુરતના નેશનલ હાઈવે એકસો અડસઠ પર આક્રોશમાં દેખાઈ રહેલી આ ભીડ રસ્તે ઉતરી છે તેમની સલામતી માટે. આ રસ્તે ઊભી છે સિસ્ટમને સવાલ પૂછવા માટે કે કેમ અમારી કાળી મજૂરીથી કમાયેલા પૈસાનો અમે કર ચૂકવીએ છીએ છતાં અમારી આ હાલત છે. સાંભળો રોષે ભરાયેલા લોકોએ શું કહ્યું.
ખર્ચે રોડ બનાવ્યો છે અને આ પંદર દીમાં રોડ ડેમેજ થઈ ગયો. કોર્પોરેશન ધ્યાન નથી દેતું. આ વિસ્તારની છ સાત લાખ પબ્લિક રહે છે, અવારનવાર આવી ઘટના ઘટે છે. આ બધું પેપર ઉપર રહે છે. કાયદેસરની કોઈ દી કોઈ રસ્તા નથી આવ્યા, એવા કઈ ઘરના પુરાવા છે, બરોબર છે? આ અમારી રજૂઆત છે અને કાયમિકની માટે આનું સોલ્યુશન થવું જોઈએ.
તમે આના સોલ્યુશન માટે શું ઈચ્છો છો?
આના સોલ્યુશન માટે કે આના રોડ રસ્તા કોર્પોરેશનમાં આવી ગયું છે. આ જવાબદારી આ લોડિંગ વાહનો હાલે છે, કંટ્રોલર વાહન હાલવા જોઈએ. કાંઈ એસી એસીની સ્પીડમાં પીધેલી હાલતમાં ન જવા જોઈએ. અહીંયા કેટલી સ્કૂલો છે, બાળકોના વાહન પણ આવે જાય છે, બાળકોની સેફટી કોની?
અત્યાર સુધીમાં કોઈ એફઆઈઆર કરાવી રોડ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ?
કંઈક બનાવી છે એવું મારી પાસે કોઈ એવી લેખિતમાં નોંધ ન હોય. બાકી કંઈક પરિવારો અહીંયા જ હાલતમાં ઊભા છે કે એના સ્વજનો ગુમાવેલા છે.
આજની ઘટનાનું પુનરાવર્તન ન થાય એના માટે શું કહેવું છે?
હવે એ બીજું તો મારે કંઈ કહેવું નથી. મારે તો જનતા બધી એક રહેવી જોઈએ. જનતા હશે ને એક તો જ આ બધું થશે, બાકી કાંઈ થતું નથી. કોઈ પણ પક્ષના હોય, કંઈક આવી જાય છે ને કંઈક વયા જાય છે.
કેવું છે તમારે કઈ બોલવું છે?
કેમ?
એટલે આ મુદ્દા ઉપર કઈ કેવું છે એમ?
આ ખાડા માણા રોજ મરે છે.
અચ્છા, આમાં તમારે આનું નિવારણ શું જોઈએ છે?
આ ખાડા હરખા થવા જાય, રોડ હરખો થવા જાય, સોમાહું જાય ને ઓલું જાય ને હજી કઈ થયું નથી. અહીંયા રોજ એક એક માણા મરે છે.
અત્યારે આ ઘટનાની વિશે તમારે શું કહેવું છે કે હવે શું કરવું જોઈએ, તંત્રએ શું કરવું જોઈએ?
તંત્રએ આ રોડ હરખા કરવા જોઈએ ને ટ્રક વાળાને ધ્યાન રાખવું જોઈએ. ટ્રક વાળા રોજ એક એક માણસને પીલે છે.
હોવું જોઈએ, સિટી એસએમસી માં લાગે છે, બાયપાસ હોવું જોઈએ એમ.
બાયપાસ હોવું જોઈએ, એસએમસી માં લાગે છે. સર્વિસ રોડ હોવો જોઈએ. આ માણસો રહે છે, સોસાયટી છે, રોજ રોજ નાના નાના બાળકોને મારી નથી નાખવાના. હમણાં હજી એક્સિડન્ટ કોણ જવાબદાર હતો? આ મરી જાય પછી કોણ એનો જવાબદાર છે?
દીકરીના પિતા એવું કીધું છે કે અહીંયાથી હટી જાઓ, અમારે કાયદેસર કાર્યવાહી કરવી છે આગળ, તો એની વિશે શું કહેશો?
એ તો કરે જ ને ભાઈ, કરે જ ને. કોની દીકરી હોય કરે જ ને.
હું તો ભાઈ જો હું એબીવીપી માં છું. આ ત્યાં અહીંયા કોલેજના છોકરા હાલતા હોય, જો કાલે સવારે કોલેજનો છોકરો હોય તો કોણ જવાબદારી લેવાનું છે?
આજે ઈ ભાઈ નો હોય, બાય ચાન્સ જો બીજો કોઈ છોકરો હોય તો એને હું અમારે જવાબ દેવાનો? કોઈ અહીંયા કાંઈ થાય તો અહીંયા કોઈ જવાબ તો દેતા નથી. રોડ બનાવ્યો તો અઠવાડિયામાં હતો એવો ને એવો થઈ ગયો. અહીંયા કોઈ કોલેજનો છોકરો હોય તો એને કોણ જવાબ દેવાનો? ઈ વયો જાય તો કાલ સવારે.
અચ્છા, તમારે શું કેવું છે?
અમારે એ કેવું છે કે મારવા વાળો તો મરીને એસી માં બેઠો છે ને મરવા વાળી તો એ બિચારી તડકાની હુતી છે, એને ન્યાય આપો ને. એસી માં બેહાડીને તો લઈને વહી ગયા, એને કાંઈ ખરું? એસી માં બેહવા વાળો બેહી ગયો.
દીક દીકરીના પિતા એવું કીધું કે અમે હમણાં ફાઇલિંગ કરાવી દઈએ કાયદો અને પછી અમે આવતા રહીએ, તો એના વિશે તમારું શું કહેવું?
એ દીકરીના પિતાનું કાલે અમારે અમારે કોને ન્યાય માંગવાનો? અમારો અમારા અમારા દાદા વયા ગયા, હજુ નથી મેળા લાભ દે. એમાં અહીં બિચારા દાદા ઉભા હતા, ઉડાડીને વયો ગયો. હજુ બે મહિના થયા, બતાવું કરે કોઈ નથી.
આ
લાભ દેનો જ બનાવશે બે મહિના પહેલાનો રાતનો.
આ સમસ્યાના
આ તો એ દાદા હતા, કાલ કોકના છોકરા હોય, કોણ માનવાનું? આ બધું કરો, આ રોડ હમા કરાવો. ઘરવાળા કારખાને જાય ને તો એમ કે અમને ઘરે આવું નથી ગમતું રોડ જોઈને. આવા રોડ હોય એમ નહીં. ભાજપ વાળા કોંગ્રેસ વાળા બધા મત માગે, આ બધું અમારા રૂપિયા બધું કરો તો કરો તો ખરા, ખાઈને ખાઈને બધાના પેટ નો ભરશો સરકાર. અમારી જ વિનંતી, રોડ કરો અને છોકરીને ન્યાય મળવો જોઈએ. બને છે. હા એમ. અને ધારાસભ્યને આવવું જોઈએ તો જ ભાન પડે.
ટ્રક વાળો
ધારાસભ્યને બોલાવો.
ટ્રક વાળાને આજીવન જેલ મળવી જોઈએ.
હા એમ.
પોતાની આ હાલત જોઈને રોષે ભરાયેલા લોકો હવે નિરાશ થઈ ચૂક્યા છે. નિરાશ છે આ સિસ્ટમથી, જે ચૂંટણી સમયે આવીને મોટા મોટા વાયદા કરે છે, પરંતુ જ્યારે કામગીરીનો સમય આવે ત્યારે તેઓને ફક્ત પોતાના ખિસ્સા ભરવામાં જ રસ હોય છે. આપણને સવાલ થાય છે કે નવા બનાવેલા રસ્તાઓ કેમ એક જ વરસાદમાં ધોવાઈ જાય છે? કેમ લોકોને વારે વારે પ્રાથમિક સુવિધાઓ માટે ભીખ માંગવી પડે છે? આનો જવાબ અમારી પાસે છે. આનો જવાબ છે ભારતના બંધારણે આપણને આપેલો મતનો અધિકાર. આપણા બંધારણે આપણને અધિકાર આપ્યો છે કે આપણે કોઈપણની સત્તા બદલી શકીએ છીએ. નાગરિકો ન્યાય માંગી રહ્યા છે દરેક લોકો માટે જે આવા રસ્તાઓનો ભોગ બનતા હોય છે. સિસ્ટમ આવા સવાલોનો જવાબ તો આપતી નથી, પરંતુ આપણે આવા સવાલો કરતા રહીશું, કારણ કે આ આપણી પ્રાથમિક ફરજ છે. તમને આ રિપોર્ટ કેવો લાગ્યો અમને જરૂરથી જણાવો, અને આ રિપોર્ટ તમને પસંદ આવ્યો હોય તો આ રિપોર્ટને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ વિશ્લેષણવાળા સમાચાર માટે જોડાયેલા રહો અમારા Svaman સાથે. નમસ્કાર.